રાજકોટના લક્ષ્મીનગર અંડરબ્રિજનું આજે સવારે 9:45 વાગ્યે સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કોરોનાની સ્થિતિને ધ્યાનમાં રાખીને સીએમએ વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું હતું. 42 કરોડથી વધુના ખર્ચ હેઠળ 35 વર્ષ જૂના અંડરબ્રિજનું નવીનીકરણ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે બ્રિજ હેઠળથી રોજ 2 લાખ લોકો 50,000થી વધુ વાહનોમાં પસાર થતા હતા. દર વર્ષે પાણી ભરાવાને પગલે લોકોને હાલાકીનો સામનો કરવો પડતો હતો અને લગભગ ચોમાસાના 4 મહિના બ્રિજ બંધ જ રહેતો હતો, કારણ કે વરસાદના કારણે બ્રિજમાં પાણી ભરાઈ જતું હતું. પરંતુ હવે બ્રિજના નવીનીકરણથી વરસાદી પાણીનો તુરંત જ નિકાલ થઈ જશે, કારણ કે પાણી નિકાલ માટે મશીનો મૂકવામાં આવ્યા છે.
rajkot મહાનગરપાલિકા દ્વારા 42 કરોડ 38 લાખના ખર્ચે લક્ષ્મીનગર નાલા તરીકે ઓળખાતા અંડરબ્રિજનું આજે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ખૂબ એક ઉત્તમ નામ સાથે જોડીને જનરલ બિપિન રાવત નામકરણ કરીને એક સાચી શ્રદ્ધાંજલિ, અને મારું એવું માનવું છે કે કદાચ આ દેશનો પ્રથમ બનાવ અથવા દેશની આ પ્રથમ ઇમારત કે પ્રથમ બ્રિજનું નિર્માણ એમના નામ સાથે જોડીને rajkot માટે પણ એક કાયમી દેશભક્તિ યુવાનોમાં જાગૃત રહે, રાજકોટના લોકોમાં પણ જે બિપિન રાવતનું આ દેશ માટે જે યોગદાન છે એ યોગદાન હંમેશા જીવંત રહે એવા વ્યક્તિ સાથે આ નામકરણ જોડીને એક સાચી શ્રદ્ધાંજલિ અને એક ઉત્તમ સુવિધા કે જ્યાંથી દરરોજ રાજકોટના 5થી 6 લાખ વાહનો પસાર થાય છે, એ વેસ્ટ વિભાગથી લઈને સેન્ટ્રલ વિભાગ સુધીના લોકો માટે ખૂબ એક રાહતના સમાચાર આ બ્રિજના લોકાર્પણથી થયા છે. સાથે જ જે પાણી ભરાવાની પણ જે સમસ્યા હતી એ વર્ષોની આ સમસ્યાનું પણ આજે આ તેમનું નિર્માણ જે થયેલું છે આ બ્રિજનું, એમનાથી આ સમસ્યાની પણ રાહત મળી છે અને ખૂબ આધુનિક સુવિધા આ રાજકોટના લોકોને આજના દિવસે મળેલી છે.
લક્ષ્મીનગર નાલું કહેવાતું અને આજે જ્યારે કરોડો રૂપિયાનો ખર્ચો સરકાર અને મહાનગરપાલિકા દ્વારા કરી અને આ અંડરબ્રિજ જ્યારે તૈયાર કરવામાં આવ્યો છે, ત્યારે રાજકોટની મધ્યની અંદર જે રેલવે લાઇન પસાર થઈ છે એને ધ્યાનમાં લઈને અને આ અંડરબ્રિજ બનાવવામાં આવ્યો છે, ત્યારે રાજકોટની પ્રજાને ખૂબ મોટી સુખાકારી આનાથી મળવાની છે. એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચવા માટે ખૂબ સરળતાથી પહોંચી શકે એ પ્રમાણેનું આખે આખું આ અંડરબ્રિજની અંદર આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી માત્રામાં ટ્રાફિકને ધ્યાનમાં લઈ અને આ અંડરબ્રિજ બનાવવામાં આવ્યો છે, ત્યારે હું ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું કે રાજકોટની પ્રજાની કોઈ પણ સમસ્યા હોય, અંડરબ્રિજ બનાવવાના હોય, ઓવરબ્રિજ બનાવવાના હોય, ત્યારે rajkot મહાનગરપાલિકા, રાજ્યની સરકાર સતત ખડા પગે છે.
કે રાજકોટની અને ગુજરાતની અંદર કોઈ પણ પ્રકારનો લોકો માટે જ્યારે વિકાસ કરવાની વાત હોય ત્યારે રાજકોટ મહાનગરપાલિકા અને સરકારનું મન એકદમ ખુલ્લું છે. સરકાર લોકોને સાથે રાખી અને આગળ વધવા માને છે, ત્યારે હું એવું માનું છું કે લોકોની કોઈ પણ સમસ્યા હોય એની જવાબદારી મહાનગરપાલિકા અને સરકારની હોય છે.